Hello guys, good morning. તો અમે ફાઇનલી ઉઠી ગયા છે, રેડી થઈ ગયા છે. 11 વાગે ચેકઆઉટ છે. સો આ લોકોનો તો હજી બ્રેકફાસ્ટ ચાલુ જ છે. ચાલો ભાઈ, ફટાફટ ખાઓ. કેમ બોલતા નથી?
બસ સવાર પડી છે.
ઓકે, તમે બહારનો વ્યૂ જોઈ શકો છો. My God, આજે મસ્ત વેધર છે, મસ્ત મજાનો તાપ લાગે છે, સની સની. ગોડ. સો અહીંયા આજે અમે લોકો નીકળવાના છે ઘરે જવા માટે. સો 2 વાગ્યાની, બે કે હા, 2 વાગ્યાની ફેરીનો ટાઈમ છે, બોટનો ટાઈમ છે. તો એના પહેલાં અમે લોકો એક બે જગ્યાએ ફરવા જઈશું, તે હું તમને બતાવીશ. અને ત્યાંથી પછી પાછા અમે રિટર્ન જઈશું ઘરે ફેરીમાં, બોટમાં. એ પાછું હું તમને કન્ટિન્યુ બતાવીશ તમને. ઓકે, સો ફાઇનલી બધા રેડી થઈ ગયા છે, બધાનો બ્રેકફાસ્ટ બી થઈ ગયો છે.
રિટર્ન છૂટા
તો હવે આપણે જઈ રહ્યા છે બીજી કઈ જગ્યાએ ફરતા ફરતા જઈશું.
બીજી કોઈ જગ્યાએ. એ હજી જોવાનું છે ક્યાં જવાનું એ.
ઓકે, રસ્તામાં જે જગ્યા આવશે એ બધા ફરતા જઈશું ને પછી આપણો ફેરીનો ટાઈમ થશે ને ત્યાં બેસી જઈશું. Okay, ready?
Bye bye.
Bye bye caravan.
Bye this pretty house.
મજા આવી ગઈ ને બધાને આજ?
બધાને.
હે, મજા આવી ને તમને બધાને રહેવાની?
હજી આજનો દિવસ હજી બાકી છે.
આજનો દિવસ બાકી છે, પણ મજા આવી કે નહીં અહીંયા રહેવાની?
હા, બહુ મજા આવી.
ઓકે, ચાલો, બાય બાય કેરેવાન. તો પ્લાન તો અમારો બીજે જગ્યાએ જવાનો હતો, પણ આ રસ્તામાં એક ગાર્લિક ફાર્મ છે, તો ત્યાં અમે લોકો ઊભા રહી ગયા છે. કઈ ટાઈપનું છે જોવા માટે. સો આ ટાઈપનું છે, અહીંથી એન્ટ્રન્સ છે, જોઈએ કેવું છે. લાઈક અહીંયા ઘણા માણસો આવેલા છે. લાઈક શોપ છે, રેસ્ટોરન્ટ શોપ છે ને બધું છે. રેસ્ટોરન્ટ બી છે, વસ્તુ લેવા માટેની વસ્તુ પણ મળે છે અહીંયા. સો અહીંયા છે અંદર કઈ ટાઈપનું છે અને બધી ગાર્લિકની બધી વસ્તુ મળે છે. બધી જ ટાઈપનું મિક્સ આઈટમ બધી મળે છે. કેચઅપ છે, ઓ my God, garlic જામ મળે છે અહીંયા. બધી ગાર્લિકની જ આઈટમ બધી મળે છે. આ રીતના બધા ગાર્લિક છે, તો કે છો આ બધા લસણ મળે છે, અલગ અલગ ટાઈપના લસણ છે. આ શું છે? સ્મોક ગાર્લિક છે. બધા લસણ છે, બધા અલગ અલગ ટાઈપના મસ્ત મજાના. અને બીજી બધી ઘણી વસ્તુ મળે છે. આ ગાર્લિકના સોસ છે, તો આ ટેસ્ટ કરવા માટેનું મૂક્યું છે, તો આપણે ટેસ્ટ કરી શકીએ છીએ અને લેવું હોય તો અહીંથી લઈ શકીએ છીએ. બધું અલગ અલગ છે. આ ગાર્લિકનું માયોનીઝ બનાવેલું છે. તો બધું લસણમાંથી બધી વસ્તુ અલગ અલગ બનાવેલી છે, તો આ લોકો બધી વેચે છે આ રીતનું. લસણ, લસણ, લસણ જોઈ શકો છો તમે, કેટલા મસ્ત મજાના લસણ છે. આ બાજુ જો તમે, કેટલું મોટું લસણ છે. આમ નામ શું છે? એલિફન્ટ લસણ. તો હાથી જેવું જ મોટું લસણ છે. આ બાજુ પણ છે બીજા બધા. સો આ સાઈડ આપણે બહાર આવીએ તો લાઈક નાનું એવું પાર્ક જેવું છે. આ સાઈડ રેસ્ટોરન્ટ જેવું પણ છે. તો અહીંયા કંઈક લાઈક બેસીને કંઈક ખાવું હોય તો ખાઈ શકીએ છીએ આપણે. જો એ સાઈડ છે, બધા બેઠા છે એ સાઈડ. ને આવું આ સાઈડ નાનું એવું પાર્ક છે, તો લાઈક રમવું હોય તો એ ટાઈપનું છે બધું રમવા માટેનું. ને આગળ પણ છે બધું.
ને આ સાઈડ કાર પાર્ક આવી ગયું. મરઘી મરઘા પાડેલા છે, આ રીતના છે. અને આ મસ્ત મજાનું લાઈક પહાડ ડુંગરોમાં ઘર ને એવું બધું છે. આ ફાર્મ આખું આજુબાજુ બધું જોઈ શકો છો તમે, પહાડ પહાડ. આ રીતનું મસ્ત મજાનું જોઈ શકો છો. રમવાનું બી છે, સો તમે જો રમી શકો છો, અહીંયા ટાઈમ સ્પેન્ડ કરી શકો છો.
और ગાર્લિક્સ લઈ શકો છો. ગાર્લિક બાય કરો.
તમે બી ગાર્લિક જેવા જ છે, તમે ત્રણે ત્રણ લસણ જેવા છો.
લસણ, ચલો લસણ.
ચાલો લસણ લોકો, ચાલો હવે બહુ ટાઈમ આપણે બગાડો નહીં, આપણે બીજી જગ્યાએ જવાનું છે. તો અમે લોકો અહીંયા બધું જોયું, ફર્યું, સારું છે જગ્યા. અહીંયા તમારે વિઝિટ કરવું હોય તમે આવી શકો છો. હવે આપણે જે જગ્યાએ મેઇન જગ્યાએ જવાના હતા ત્યાં આપણે જઈશું. Let's go. So finally આપણે આપણા લોકેશન પર પહોંચી ગયા છે. આજે અમે લોકો જે જગ્યાએ આવ્યા છે એ બીચ જ છે, Ryde Beach છે. મસ્ત મજાનો બીચ છે હીરો, તમે જોઈ શકો છો. અને આ રીતનું અહીંયા લાઈક પાર્કિંગ છે, આ રીતનું પાર્કિંગ કર્યું છે અને ત્યાં પે કરવાનું છે. સો અહીંયા પે કર્યા છે પૈસા અને તમે જોઈ શકો છો એકદમ બહુ જ મસ્ત મજાનો બીચ છે. પબ્લિક પણ બહુ જ છે, મસ્ત મજાનો બીચ છે. એટલું બધું પબ્લિક નહીં મળે પણ એકદમ મસ્ત બીચ છે. તો આપણે બેસી મસ્ત ચીલ મારી શકીએ એવો મસ્ત મજાનો બીચ છે. આ લોકો તો પહોંચી જ જાય, બીચ દેખાય એટલે તરત પહોંચી ગયા છે આપણી ગેંગ. જોઈ શકો છો. હા, જે સામેની સાઈડ તે જોઈ શકો છો, એ સાઈડ લાઈક રાઇડ્સ ને એવું છે અને કંઈક બધું ખાવાની ને એવી વસ્તુ મળે છે, લાઈક બધી છોકરાઓ માટેની ફૂડ્સ મળે છે બધા ખાવા માટેના. તો આપણે ત્યાં પણ જઈ શકીએ છીએ. અને અહીંથી આજે સીધા સીધા ચાલતા જઈએ તો ત્યાં પેલું ક્રૂઝનું ને એવું છે, ક્રૂઝમાં બેસવાનું ને એવું હોય તો ત્યાંથી આપણને ક્રૂઝ લઈને જાય છે. અહીંયા પર્સનલ રાઇડ્સ કરવી હોય તો આપણે પોતાના ઇક્વિપમેન્ટ લઈને આવીને પર્સનલ રાઇડ પણ કરી શકીએ છીએ. અને આજે વેધર પણ સારું છે, મસ્ત મજાનો તાપ છે. જોઈ શકો છો બધા બહુ જ મસ્ત મજાની મજા લે છે. આ લોકો બધા ચેર આવી રીતના કેરી કરી શકીએ છીએ આપણે, ચેર ને આવી રીતના લાવીને આપણે બેસવું હોય તો બેસી શકીએ છીએ, ના હોય તો નાહી પણ શકીએ છીએ. પાણી પણ ચોખ્ખું છે અહીંનું. અને આ મારી પાછળ જે છે એટલો જોરદાર સિટીનો વ્યૂ આવે છે ને અહીંથી, બહુ જ મસ્ત દેખાય છે અહીંથી. તો તમે જોઈ શકો છો. ઓ my God, પાછળ આખી એકદમ આખી સિટી છે, બહુ જ જોરદાર સીન છે અહીંથી. આ જોઈ શકો છો તમે. આ ચાલુ હમણાં તો ના પાડતા હતા ફોટો પાડવાની, આ ફોટોશૂટ ચાલુ થઈ ગયું છે ત્યાં જો.
જો જો, ત્યાં પેલું જો, એ ત્યાં જો બતાવ.
હા, તો મેં બતાવ્યું કે આ રીતનું રાઇડ્સ એ લોકો અહીંથી ત્યાંથી બેસવાનું, એ લોકો I think આ લોકો રાઇડ્સ કરાવે છે. કેમ સો અમારી પાસે બહુ ટાઈમ નથી, કેમ કે ફેરીનો ટાઈમ થઈ ગયો છે અમારો. સો અમે વધારે ટાઈમ અહીં નથી રોકાવાના, તો અમારે અહીંથી જવું પડશે.
પણ મારે રોકાવું તું.
હા, તો આ લોકોને બધાને તો રોકાવું છે, કેમ કે જગ્યા પણ છે સારી છે, પણ હવે અમારો ફેરીનો ટાઈમ જ થઈ ગયો છે.
આ હું કરે?
તો સો અમે લોકો ફાઇનલી નીકળી રહ્યા છે અહીંથી.
ફેરીમાં જવા માટે, કેમ કે અમારો ટાઈમ થઈ ગયો છે, કેમ કે અહીંથી ત્યાં જવાનો ટાઈમ પણ થશે, એટલે અમે લોકો અહીંથી નીકળી જઈએ છીએ, બરાબર ને?
હા, મને નતું જવું અહીંયાથી, મને રહેવું હતું, પણ તું એવરી ટાઈમ આવું જ કર.
પણ આપણી પાસે ટાઈમ જ નથી, તો એટલે આપણે અહીંથી જતા રહીશું. ચાલ ચાલ, આપણે પાછા નેક્સ્ટ ટાઈમ આવીશું. ચાલ.
ના, મને નથી આવવું.
ચાલ ચાલ, હું પાછો તને નેક્સ્ટ ટાઈમ લઈશ, ચાલ.
યાર, થોડી વાર 15-20 મિનિટ માટે જ આવ્યા અહીંયા.
પણ આપણા ફેરીનો ટાઈમ જ થઈ ગયો હતો પછી આપણો. ચાલ ચલો ગાઈસ, આપણે પછી ફેરીનો ટાઈમ થઈ ગયો છે.
હજુ ત્યાં જઈને બેસી ગઈ.
કોણ? હેલો, ચલો ગાઈસ, કમ ઓન. તો તું અહીંયા જ રહે, હું તને અઠવાડિયા પછી લેવા આવી જવા. જેને રોકાવે તે રોકાઈ જાઓ, એક વીક પછી હું તમને લેવા આવીશ. ઓકે, સો ફાઇનલી ગાઈઝ, અમે લોકો આ ફેરીમાં બેસવા માટે આવી ગયા છે ઈસ્ટ કાઉ, અને આ રીતનું છે સેમ જે અમે આગળ જ્યારે સ્ટાર્ટિંગમાં આવ્યા એ રીતનું જ છે. આ રીતનું અહીંયા પાર્કિંગ છે. આગળ સ્ટાર્ટિંગમાં લાઈક એ લોકો બોર્ડિંગ પાસને એવું આપે છે. જે બધી લેન્સ છે, તો એ લેન્સ પ્રમાણે આ રીતે ગાડી મૂકવાની હોય છે. અને જે આપણે જે બોટ જે કે ફેરીમાં જઈ રહ્યા છે એ રેડ ફનલ છે નામ એનું. આ બધી અલગ અલગ ટાઈપની હોય છે, તો તમે જે સારી સસ્તી તમને જે કંઈ પ્રાઇઝમાં જે કંઈ બુક કરાવી હોય, તમારે પ્રાઇસ તમને જે ઠીક લાગે, જે કંઈ કમ્ફર્ટ થતી હોય એ તમે બુક કરાવી શકો છો. સો આ જગ્યા સારી છે એમ તો, ફરવાની મજા આવી ગઈ. જો વેધર સારું હોય, તાપ સારો હોય તો ફરવાની મજા આવી જાય, એવું કંઈ નથી. અને આવી રીતના ટ્રાવેલ કરવાની પણ આપણને મજા આવે, લાઈક ટાપુ પર કે એક જગ્યાએથી બીજી જગ્યા માટે બોટ બનાવી છે, તો બોટમાં આપણે ટ્રાવેલ કરી શકીએ છીએ. અને આ સાઈડનો એરિયો, આ સાઈડનું લોકેશન પણ મસ્ત છે, મસ્ત મજાનું છે. આ બાજુ બી આપણે પ્રાઇવેટ આયરો જેટ હાયર કરીને ફરવું હોય તો પણ ફરી શકે છે. સો હવે આપણે અંદર આપણો ટાઈમ થશે એટલે અંદર આપણે બેસવા જઈશું. સો ફાઇનલી અમે લોકો બેસી ગયા છે. સો સેમ જ છે બધું, બેસવાનું છે આ રીતનું, અને પછી અહીંયા ખાવાનું બધી વસ્તુ મળે છે, ડ્રિંક્સ છે, સેન્ડવિચ, વેફર્સ એવું, ક્રિપ્સ એવું બધું મળે છે. અને અહીંથી આપણે ઉપર જવાનું છે. સો આપણે સેમ જ છે આ રીતનું, આપણે ઉપર જઈશું એટલે આ રીતનો બધો વ્યૂ આપણને જોવા મળશે. ફ્રન્ટ સાઈડ છે, પાછળનો આપણો ભાગ છે. પાછળનો એરિયો તમે જોઈ શકો છો કેવો છે. આ સાઈડ પણ બેસી શકાય એવી જગ્યા છે. આ શું છે ભાઈ? અહીંયા કંઈ કાંડ કરી રહેલા લાગે મને તો. જે બી હોય, કંઈ કામ કરે છે આ લોકો, એટલા માટે છે આ બધું. આપણે હવે થોડી વારમાં પહોંચવા જ આવ્યા છે.
બધા કેમ ચૂપચાપ બેઠા છે? ઘરે નથી જવું? કેમ? બેક ટુ નોર્મલ લાઈફ કાલથી.
બેક ટુ નોર્મલ, કાલે પાછું કામ પર જવાનું, બેક ટુ નોર્મલ.
હા, તો એવરી ટાઈમ કોઈ તમને ફરાવ્યા જ થોડી કરે.
કંટાળ આવે, ઘરે જવાની ઈચ્છા નથી થતી, કેમ કે આટલા મજા કર્યા, હવે ઘરે પાછા જવાની મજા નથી આવતી.
મને પણ નથી જવું.
ઓકે, તો ના જતો, અહીંયા બેસી રહે.
એ કોઈ એવું જ કરે તો અમને કે આપણને
કોણ ફરાવે? કોઈ ફરાવે નહીં. સો ફાઇનલી અમે લોકો નીચે કારમાં બેસવા આવી ગયા છે, કેમ કે આપણે પહોંચવા આવ્યા છે એટલે. સો લિટરલી પહોંચવા આવ્યા છે, જોઈ શકો છો તમે. આ લોકો ફોટોશૂટ માટે આવી ગયા છે પહેલાં લોકેશન જોઈને. ત્યાંથી આપણે નીચે ઉતરવાનું છે. સો ચલો, આપણે ગાડીમાં બેસી જઈએ. સો ફાઇનલી ગાઈઝ, અમે લોકો પહોંચી ગયા છે ઘરે. I think એવું લાગે છે કે અઠવાડિયું 2 મહિના પછી આવ્યા એવું લાગે છે આ 2 દિવસની ટ્રીપમાં. સો અમે જે જગ્યાએ અમે ફર્યો, જે જગ્યાએ તમને મેં બતાવી, સો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. જો તમને કઈ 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 જગ્યા ગમી એ પ્લીઝ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે તમને કઈ કઈ જગ્યા ગમી. અને પ્લીઝ જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો શેર કરવાનું ના ભૂલતા. અને જેણે બી ચેનલ આ સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે આપણે બીજા નેક્સ્ટ વિડીયોમાં મળીશું. Bye bye.